ભેસ્તાન પોલીસે ડુપ્લિકેટ તંબાકુ મિશ્રિત ગુટકાના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. આરોપીએ માનવ જીવને જોખમાય તે રીતે ડુપ્લિકેટ તંબાકુ ગુટકાનું મિશ્રણ કરતો હતો, જે બાતમી મળતા ભેસ્તાન પોલીસે આરોપી રિયાઝુદ્દીન જિયાઉદ્દીન શેખને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી તંબાકુ મિશ્રિત ગુટકાનો જથ્થો કુલ રૂપિયા અડસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ પોલીસે આરોપી રિયાઝુદ્દીન જિયાઉદ્દીન શેખ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Satish Kumbhani.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.